હાલો, આજે આપણે બનાવવાના છીએ દાળ અને એક એવી વસ્તુમાં આપણે ઝેરવાના છીએ જે તમને જોઈને એમ થશે લે આમાં પણ દાળ પણ ઝેરાતી હશે. તો તેના માટે કુકર લઈ લીધું છે અને આપણે ત્રણ મુઠ્ઠી દાળ લઈ લીધી છે. તો સારું મિત્રો, આજે આપણે એક હેન્ડ સોપરના મદદથી દાળ ઝેરવાના છીએ. તો જો આ વિડીયો તમને સારો લાગતો હોય તો આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. જ્યારે તમારી પાસે લાઇટ ન હોય, જ્યારે તમારી પાસે ઝેણી ન હોય, ત્યારે આવી રીતના આપણે દાળ ઝેરી શકીએ. તો તેના માટે મેં બે બે મુઠ્ઠી દાળ લઈ લીધી છે અને બેથી ત્રણ પાણીએ છ પાણીએ ધોઈ નાખી છે. અને હવે એમાં મેં થોડુંક બેથી બે ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે અને બે મુઠ્ઠી દાળ નાખી દીધી છે. દાળનું પાણી ગરમ થઈ રહ્યું છે ત્યારે આપણે એમાં એક મરચું કાપીને કટકા કરી નાખ્યા છે, લાંબુ અને મોટું તીખું, અને આ એક અડધું ટમેટું છે તેના પણ કટકા કરી નાખ્યા છે, તે આપણે આમાં નાખી દઈશું. પછી બે ચમચી જેટલું મીઠું અમે નાખી દઈશું અને મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો, વધુ કે ઓછું નાખી શકો છો. અને આદું આપણે વઘારીને પછી નાખવા, ખમણીને નાખવાના છીએ, એટલે અત્યારે આદું નથી નાખતા. તો આપણું કુકર હવે બંધ કરી દઈશું અને બેથી ત્રણ સીટી વગાડી લઈશું. અને જો આ વિડીયો તમને સારો લાગે તો અંત સુધી જરૂરથી જોજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, તો આજે આપણે હેન્ડ સોપરની મદદથી દાળ ઝેરવાના છીએ, તો આ વિડીયો જરૂરથી જોજો. તો આવી રીતના દાળ નાખી દેવાની બધી જ, પછી આવી રીતના ફિટિંગ કરી આવી રીતના આમ ઝેરીશું. મારે તો બે વ્યક્તિની દાળ છે એટલે થોડીક છે, જો તમારે જાજી હોય તો બે વાર કરી લેવાની. જ્યારે લાઇટ ન હોય ત્યારે આ આઈડિયા બહુ જ ઉપયોગી થાય છે, તો આ વિડીયો જરૂરથી જ એન્ડ સુધી જોજો. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બહુ સરસ રીતે દાળ ઝેરાઈ જાય છે. જો થઈ ગઈ ને દાળ આપણી મસ્ત. પછી આપણે જેટલી દાળ કરવી હોય એટલું આપણે તેમાં પાણી નાખી દઈશું. જો ઝેરાઈ ગઈ છે ને આપણી દાળ, છે ને આપણી દાળ ઝેરીને તૈયાર. હવે આપણે દાળ બનાવવા માટે આપણે તેમાં થોડાક સિંગદાણા નાખીશું પલાળીને. પાંચ દસ મિનિટ સિંગદાણા પલાળી દેવાના, આપણી દાળ બફાઈને ત્યાં સુધી. પછી આ રીતના ઝેરીને પછી નાખી દેવાના અંદર આદુ ને જે કાંઈ તમારે નાખવું હોય તે. તો બનીને તૈયાર છે આપણી દાળ ઝેરાઈને.
તો સારું મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.